હેલો બાળમિત્રો, કેમ છો વાલા બાળમિત્રો? તો આજે આપણે બતકના બચ્ચાની વાર્તા સાંભળીશું. એક હતું નાનું એવું બતકનું બચ્ચું અને એના મમ્મી પપ્પા ત્રણેય સાથે સાથે રહેતા હતા. બચ્ચું થોડું મોટું થયું એટલે બચ્ચાની મમ્મીને થયું, હવે તો મારું બચ્ચું ઘણું મોટું થઈ ગયું છે, હવે તો એને તરતા શીખવવું જોશે. પછી બતક એના બચ્ચાને લઈને એક નદી પાસે આવી. નદીમાં સરસ મજાના કમળના ફૂલ હતા અને સરસ મજાની નાની નાની રંગબેરંગી માછલીઓ હતી. બતક કહે, ચાલ બચ્ચા, આપણે નદીમાં નાહીએ, આપણે નદીમાં તરીએ. બચ્ચું કહે, નાય કોણ, તરે કોણ, ઠંડા ઠંડા પાણીમાં પડે કોણ? હુ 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 હુ, હું તો નહીં નાવ, હું તો નહીં તરું. બતક કહે, ચકલીના બચ્ચા ઉડે, પોપટના બચ્ચા પણ ઉડે, પણ બતકના બચ્ચા તો પાણીમાં તરે જ અને આ બચ્ચું તો તરવાની ના પાડે છે. કદાચ એ આટલું બધું ઝાઝું પાણી જોઈને ડરી ગયું હશે. લાવ, હું એને તળાવ પાસે લઈ જાઉં. બતક તો બચ્ચાને તળાવ પાસે લઈ આવી અને કહે, બચ્ચા, ચાલ આપણે તળાવમાં નાહીએ, તળાવમાં તરતા શીખીએ. બચ્ચું કહે, નાય કોણ, તરે કોણ, ઠંડા ઠંડા પાણીમાં પડે કોણ? હુ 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 હુ, હું તો નહીં નાવ, હું તો નહીં તરું. બતક તો મૂંઝાણી, આવું તે કેવું? હવે આ બચ્ચાને થોડા અમથા પાણીમાં તરતા શીખવવું જોશે. બતક તો બચ્ચાને એક નાનકડા ખાબોચિયા પાસે લઈ આવી. ખાબોચિયામાં થોડું એવું પાણી હતું અને એમાં દેડકાઓ હતા. બતક બચ્ચાને કહે, બચ્ચા, ચાલ આપણે આ ખાબોચિયામાં નાહીએ, ખાબોચિયામાં તરીએ. બચ્ચું કહે, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહુ હુ હુ હુ, હું તો નહીં નાવ, હું તો નહીં તરું. બતક તો વિચારવા લાગી, ભારે કરી, હવે આ બચ્ચાને તરતા કેવી રીતે શીખવીશ? પછી ના છૂટકે એણે બચ્ચાના પપ્પાને વાત કરી કે આપણું બચ્ચું હવે ઘણું મોટું થઈ ગયું છે, પણ તે હજુ તરતા શીખતું નથી અને શીખવવા લઈ જાઓ તો એ તરવાની ના પાડે છે. આ સાંભળી બચ્ચાના પપ્પા તો ગુસ્સાથી લાલ પીળા થઈ ગયા, આમ તે કેમ ચાલે? પછી બચ્ચાના પપ્પાએ બતકને કહ્યું, તું બચ્ચાને વાવ પાસે લઈ આવ. બતક કહે, ભલે. પછી તો બતક એના બચ્ચાને લઈને વાવ પાસે આવી. બતક કહે, બચ્ચા, ચાલો ચાલો, આપણે આ વાવમાં નાહીએ, વાવમાં તરતા શીખીએ. બચ્ચું કહે, નાય કોણ, તરે કોણ, ઠંડા ઠંડા પાણીમાં પડે કોણ? હુ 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 હુ, હું તો નહીં નાવ, હું તો નહીં તરું. બચ્ચાના પપ્પાએ આ બધું સાંભળ્યું. પછી એણે બચ્ચાને કહ્યું, બચ્ચું, તું અહીંયા મારી પાસે આવ. બચ્ચું તો એના પપ્પા પાસે ગયું. એના પપ્પા કહે, બચ્ચું, આ વાવમાં જો તો કેટલું પાણી ભર્યું છે. બચ્ચું તો વાવમાં જવા માટે જરા નીચું નમ્યું. જેવું બચ્ચું નીચું નમ્યું કે એના પપ્પાએ બચ્ચાને વાવમાં ધક્કો મારી દીધો અને બચ્ચું તો સીધું ધુબાંગ કરતું ને વાવમાં પડ્યું. જેવું એ વાવમાં પડ્યું તે પાણીમાં નીચે જવા લાગ્યું, નીચે ડૂબવા લાગ્યું. આથી બચ્ચું તેની પાંખો ફફડાવવા લાગ્યું અને પગ હલાવવા લાગ્યું. આમ કરવાથી બચ્ચું તરતું તરતું ઉપર આવી ગયું અને તરવા લાગ્યું. બચ્ચુને પણ તરવાની ખૂબ મજા આવવા લાગી. પછી બચ્ચું કહે, અરે વાહ, ઠંડા ઠંડા પાણીમાં નાહવાની મજા, ઠંડા ઠંડા પાણીમાં તરવાની મજા. બચ્ચું તેના મમ્મી પપ્પાને કહે, મમ્મી પપ્પા, તમે પણ તરવા ચાલો. પછી એ ત્રણેય પાણીમાં તર્યા. પછી બતક બચ્ચાને પેલા ખાબોચિયા પાસે લઈ ગઈ. બચ્ચું ખાબોચિયામાં પણ નહાયું અને કહે, વાવ મમ્મી, નાના અમથા ખાબોચિયામાં નહાવાની મજા, ચાલો આપણે તળાવ તરફ જઈએ. પછી બચ્ચું અને એના મમ્મી તળાવ તરફ આવ્યા. બચ્ચું તળાવમાં પણ ખૂબ નાહ્યું, ખૂબ મસ્તી કરી અને કહે, મમ્મી, તળાવમાં નહાવાની તો ખૂબ મજા પડી, ચાલો આપણે નદીએ નહાવા જઈએ. એની મમ્મી કહે, ચાલો. પછી એ નદીમાં પણ ખૂબ નાહ્યા. આવી રીતે બચ્ચાને તરતા આવડી ગયું અને એ પણ બીજા બતકની જેમ જ તરવા લાગ્યો. ત્રણેય ખાધું પીધું અને મોજ કરી. ગલાસ ઉપર ગલાસ અને આપણી વાર્તા ખલાસ. તો બાળમિત્રો, આ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે ડર્યા વગર થોડુંક સાહસ કરવાથી ગમે તેટલું લાગતું મુશ્કેલ કામ પણ આસાન થઈ જતું હોય છે. તો આપણા મમ્મી પપ્પા આપણને જે કામ શીખવે એ કામ આપણે ધ્યાનપૂર્વક શીખવું જોઈએ. તો બાળમિત્રો, આ બતકના બચ્ચાની વાર્તા તમને કેવી લાગી? હવે મળશું ફરીવાર એક નવી વાર્તા લઈને. ત્યાં સુધી બાય બાય.